ટુ થાઉઝન્ડ થ્રીમાં અમને ડી બિયર્સના મેમ્બર્સ બનાવ્યા પહેલી વાર. ત્યારે નેશનલ મીડિયાએ મને પૂછેલું કે તમારી સફળતાનું રહસ્ય એક સેન્ટેન્સમાં કહી દો, એક લાઇનમાં. મેં એને કીધું એક લાઇનમાં નહીં, એક શબ્દમાં કહી દઉં, સ્વભાવ, સ્વીકાર, બીજું કાંઈ નથી. આમાં એવું છે કે તમે જે કાંઈ કાર્ય કરો એ થાય શેનાથી? સ્વભાવથી. સ્વાભાવિક કે ને ભાઈ, તો સ્વાભાવિક છે. હવે સ્વભાવ ક્યાં રહે ભાઈ? સ્વભાવ ક્યાં રહે?
હૃદયમાં રહે.
હા બસ, સ્વભાવ ક્યાં રહે?
આપણી અંદર.
આપણી અંદર. બેન, સ્વભાવ
આપણી અંદર જ હોય. अपने अंदर ही होता है, हृदय में।
બધા જવાબ ખોટા. સ્વભાવ મગજમાં હોય, માઇન્ડમાં હોય. માઇન્ડમાં સ્વભાવ હોય અને સ્વભાવ શેમાંથી નીકળે? મનમાંથી. મન આપણે કહીએ ને આજે થઈ ગયું. અને મનના ચાર પ્રકાર: મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. મન જ્યારે સંકલ્પ વિકલ્પ કરે તો એનું નામ મન. બુદ્ધિ એ જ્યારે નિર્ણય કરી લે કે આજ મારે યુનિવર્સિટીમાં જવું છે, એને કહેવાય બુદ્ધિ. ચિત્ત એટલે જે ચિંતન કરે અદૃશ્ય શક્તિનું, ભગવાનનું, પ્રેમીનું, મમ્મી પપ્પાનું, મિત્રોનું, જ્યારે ચિંતન કરે એને કહેવાય ચિત્ત. અને જ્યારે ઈગો કરે ત્યારે એને કહેવાય અહંકાર. મનના ચાર પ્રકાર: મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. આ મનમાં સ્વભાવ, મન એટલે સ્વભાવ. આપણો સ્વભાવ ક્યાં રહે? મનમાં. મન આપણે બનાવ્યું ભાઈ, આ મગજ આપણે બનાવ્યું છે. કોણે બનાવ્યું? કુદરત. કુદરતી છે, નેચરલી છે. તો એની અંદર સ્વભાવ પણ નેચરલી છે. તો આજે તમને એક ટીપ આપી દઉં કે આ દુનિયામાં કોઈ સ્ત્રી કે કોઈ પુરુષ ખરાબ નથી. અને આપણો જેનો સ્વભાવ સુંદર એને બધાય કે સુંદર, જેનો સ્વભાવ ખરાબ એને કે ખરાબ. કોઈ આપણી સોસાયટીમાં કે ગામડામાં કોઈ દીકરી આવે ને વહુ બનીને સાસરે, પછી બધા જોવા જાય, એ ઓલાની વહુ કેવી છે જોઈ ઓલે. ત્યારે બધા જોવે, હું ખબર તમને આખી સોસાયટી કે એ લાંબી છે, ટૂંકી છે, જાડી છે, પતલી છે, ધોળી છે, કાળી છે, રૂપાળી છે કે કદરૂપી, આ ચાર વસ્તુ જોવે. પણ છ મહિના પછી આખી સોસાયટી આવીને શું પૂછે ખબર? કે તમારી વહુનો સ્વભાવ સારો છે, ફેમિલીમાં ભળી ગઈ, પછી આખી જિંદગી હાલે સ્વભાવ. શું હાલે?
ડોંગરેજી મહારાજ એમ કહેતા, જેનો સ્વભાવ સુંદર એ ભગવાનને પણ વાલો લાગે, વાલી લાગે. તમારા બધાનો તો બહુ સુંદર છે, આમે તમે બધા સુંદર છો અને સ્વભાવે સુંદર છે. So you are very lucky. તમે કોઈ જે ક્રોધ કરો છો નહીં, એટલે એનો મારો સેમિનાર વીસ મિનિટનો, આજ ટાઈમ નથી, પણ ઓનલાઈન તમને કદાચ મળશે. તો તમારે હું એક ખાલી એનો ઓલું આપી દઉં કે તમારે સામેવાળા કોઈ પણ તમને ન ગમે એવી વાત કરે ને સામેવાળા કોઈ પણ, ત્યારે તમારે એટલું જ વિચારવાનું કે હાલું મારું મગજ કોણે બનાવ્યું? તો ભગવાને. મારા ભાઈનું કોણે બનાવ્યું? ભગવાને. મારી માનું કોણે બનાવ્યું? ભગવાને. તો મારા ટીચરનું કોણે બનાવ્યું? ભગવાને. તો પછી મારી ફ્રેન્ડનું કોણે બનાવ્યું? ભગવાને. તો હાલું બધાએ ભગવાનનું બનાવ્યું, તો એમાં એનો શું વાંક? ભગવાને બનાવ્યું તો તમારે એટલો જ વિચાર કરવાનો, સામેવાળા આપણને ગમે એવી વાત ન કરે, ઉલટા સુલટી વાત કરે, તો તમારે એમ વિચારવાનું કે હાલું આ મગજમાં કરોડો સેલ છે, કરોડો, એમાં એ આડાઅવળી વાત કરે છે ને, તો એનો એક સેલ એને આડાઅવળો ભગવાને ગોઠવો હશે, તો એમ તો એનો કોઈ દે તમને વાંક લાગે ભાઈ સામેવાળાનો? તમને ઉપર દયા આવશે કે બિચારાને, બિચારીને આ એક સેલ ભગવાને ઊંધો ગોઠવો અને બિચારા ઊંધું ઊંધું બોલે છે, એના કરતા જો ભગવાને આવો મારામાં ગોઠવો હોત તો, હે ભગવાન આપની બહુ કૃપા કે તે મને સીધા સેલ રાખ્યા, તો તમને ક્યારેય ટેન્શન આવે? કોઈની ઉપર દાજ ચડે? ધન્યવાદ. બોલો બેન. હા બેન, એક મિનિટ. હા પ્લીઝ.
સર, હું એક વિદ્યાર્થી છું અને અમારા જીવનમાં ક્યારેક એવી પરિસ્થિતિ આવી છે કે ભગવાનની જરૂર પડે, તો ભગવાન મારી સાથે છે અને સાચુંમાં ભગવાન શું છે એ મારે જાણવું હોય તો?
ભગવાન માટે મેં પહેલા વ્યાખ્યા કરી દીધી કે કોઈ અદ્રશ્ય શક્તિ છે અને એનો ભગવાનને કોઈએ ભાળ્યા નથી, પણ ભગવાનને હું પોતે કહું છું કે મેં સતત અનુભવ્યા છે. ભગવાનને ભાળ્યા નથી, સતત અનુભવ્યા છે. કેમ? તો ઈશ્વર અત્ર તત્ર સર્વત્ર છે, એ કોઈ પણ જગ્યાએ નથી એમ નહીં. એટલે ખાલી પૃથ્વી લોકમાં નહીં, આખા આખા અને શું કહેવાય ભાઈ, બ્રહ્માંડ, એને ઇંગ્લિશમાં શું કહેવાય?
યુનિવર્સિટી, હા, યુનિવર્સલ. તો ભગવાન આખા એમાં છે, એમાં એમાં એ જ બધી આપણે ખબર, તમને પોતાને જો અનુભવ આનો તમે કરતા હો ને તો તમને રોજ દસ વખત ભગવાનનો અનુભવ થતો હોય, અનુભૂતિ થતી હોય. કોકનો ફોન આવે તો તમે એને એમ કહો, લે આજ જ હું તને હજી અડધો કલાક પહેલાં યાદ કરતી હતી. કોણે કીધું? એ અદ્રશ્ય શક્તિ છે, યોજના બનાવે છે. તો આપણે જેવી પણ એ ભગવાન, ભગવાન અહીંયા છે, ન્યાય છે, મારામાં છે. હવે તમને એક થોડીક મારી પ્રેક્ટિકલ અનુભવની વાત કરું કે મારું લીવર ટ્રાન્સફર કરાવ્યું છે. મારું લીવર નથી, બે વર્ષ પહેલાં બીજી ઓક્ટોબરે, એટલે આવતી બીજી ઓક્ટોબરે બે વર્ષ પૂરા થાય, એ આપણી કિરણ હોસ્પિટલમાં. અને કિરણ હોસ્પિટલમાં પહેલું લીવર મેં ટ્રાન્સફર કરાવ્યું, અખતરો મેં કર્યો. અત્યારે છત્રીસ થઈ ગયા, બે વર્ષમાં છત્રીસ લીવર ટ્રાન્સફર થઈ ગયા. હવે મેં હું કામ અખતરો કરાવ્યો કે કિરણ હોસ્પિટલ ટ્રસ્ટનો ચેરમેન હું છું, તો અમે બસો ટ્રસ્ટી છે, તો અમે લોકોએ હોસ્પિટલ બનાવી અને જો આમાં આપણું લીવર ટ્રાન્સફર ન થાય તો ખોટી બનાવી છે, તો બીજાનું થાય તો આપણું શું કામ ન થાય, એટલે આપણે એમાં અખતરો કર્યો. એટલે તમને કહું, તેથી આપણને ખબર પડે કે પચાસ વર્ષથી લોકો કહેતા હતા ગોવિંદ કાકા દાનેશ્વરી, ગોવિંદ કાકા બહુ દાન આપે. પણ હું તમને કહું કે ડોંગરેજી મહારાજ એમ કહેતા હતા કે ઈશ્વર જેને જેવો બનાવે એવો થાય. એને મોટો બનાવે તો મોટો થાય, નાનો બનાવે તો નાનો થાય, શેઠ બનાવે તો શેઠ થાય, નોકર બનાવે તો નોકર થાય, દાનેશ્વરી બનાવે દાનેશ્વરી થાય, ભિખારી બનાવે તો ભિખારી થાય. હવે એનું તમને જીવતો જાગતો ગોવિંદ કાકાનો દાખલો કે લીવર, મારી પાસે પૈસા બહુ છે, હાલો હજાર કરોડમાં લીવર મળે ક્યાંયથી વેચેથી ભાઈ? કારણ શું છે કે તમે કહો અરે ભાઈ એમ હજાર કરોડ મળતા હોય તો તો બે કરોડમાં તો હું આપી દઉં. એમ આપી ન દે, હજાર કરોડમાં લેવાય નહીં, કારણ કે એવો સરકારનો વર્લ્ડ લેવલનો કાયદો છે કે કોઈ અવયવ વેચી શકે નહીં ને કોઈ લઈ શકે નહીં. એટલે એને માટે કોઈ જો લે વેચ કરે તો બેયને જેલમાં જવાનું. એટલે હજાર કરોડ તમારા પીડ્યા રહે ને દસ હજાર કરોડે પીડ્યા રહે ને સો બધું પડ્યું રહે, પણ જો કુદરત તમને આપે તો થાય. હવે મને કેડેવર મળ્યું લીવર, તો હવે એ લીવર મને મળ્યું ને આજે હું તમારી સામે જેવો છું એવો ને એવો ઊભો છું, તો એ લીવર મને મળ્યું એને શું કહેવાય? મને ડોનેશનમાં લીવર મળ્યું. શેમાં મળ્યું? ડોનેશન લીધું એટલે શું થયું? ભિખારી. ડોનેશન કોણ લે? ભિખારી. તો આ ગોવિંદ કાકો દાનેશ્વરી હતો, ભિખારી થયો કે નહીં? ઈશ્વર જેને જેવો બનાવે એવો થાય.
First of all, thank you, University. This is like a dream moment for me. Sir, તમને ટુ થાઉઝન્ડ ફોરથી ઓલમોસ્ટ ફોલો કરતી આવી છું એન્ડ મારો પ્રશ્ન એ છે કે લાઈફમાં તમને બહુ બધી અચીવમેન્ટ્સ મળી, રાઈટ? પણ કોઈક પોઈન્ટ તો એવો આવ્યો હશે ને કે જ્યાં થોડું થયું કે ના, હવે આપણે કરી લીધું એમ. એ પોઈન્ટથી તમે પાછા ડાઉન ટુ અર્થ કઈ રીતના આવ્યા અને એવરી ડે તમે જે કન્સિસ્ટન્ટ રહો છો એનો કોઈ
નહીં, એટલે ઉપર ગયા ને પછી ડાઉન ટુ અર્થ આવ્યા એવું કોઈ થયું જ નથી, ઉપર ગયા જ નથી. ઓ ભાઈ, અહીંયા કારણ કે મારી અસલિયત મને ખબર છે કે હું ગામડીઓ ગોવિંદીનું યાદ રાખું છું. આ બધું વધારાનું છે, આ મારી લાયકાત નથી. મારી કઈ લાયકાત ભાઈ? ભણતર નહીં, તો મારી મારી કોઈ બુદ્ધિ તો નહીં, તો મારી કોઈ ઓળખાણ કે મારા કોઈ મિનિસ્ટર મારા દોસ્તાર થઈ ગયા અને પછી મારો ભાઈ મિનિસ્ટર થઈ ગયો ને એણે મને આગળ લાવ્યા. મારા પપ્પા પાસે બહુ ઓળખાણ હતી, બધા ખેતરમાં તો મોટા થયા. આ ખેતરમાં બે વાર તો મને વીસી કરડ્યો, અગિયાર અગિયાર વર્ષ સુધી આ પગે ચપ્પલ તો ભાળ્યા નથી. હવે આની કઈ લાયકાત કે એ વર્લ્ડ લેવલનો ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ થાય? આજે તમને કહું કે કંપનીમાં સાત હજાર લોકો કામ કરે અને પંદર હજાર કરોડનું એક્સપોર્ટ છે અને દુનિયાની સોથી વધારે કન્ટ્રીમાં એક્સપોર્ટ થાય છે. અને તમને જાણીને આનંદ થશે કે એમાંથી પંચાણું ટકા માલ બધા જોયા વગર લે છે, ઓનલાઈન વેચાય છે પંચાણું ટકા. એટલે પંદર હજાર કરોડમાંથી ચૌદ હજાર કરોડનો તો એમનામ વેચાય છે. હવે અહીંયા ગોવિંદ કાકાને કોમ્પ્યુટરના સીની ક્યાં ખબર છે, અને છતાં ઓનલાઈન વેચાય છે. અમારો સોફ્ટવેર એસઆરકેનો આખા વર્લ્ડમાં, ડાયમંડ વર્લ્ડમાં નંબર વન છે. અમે જાતે બનાવ્યો છે ઇન હાઉસ. અને